નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
નમસ્કાર ગુજરાત. સપ્ટેમ્બર મહિનામાં નવા નિયમો અને મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આજથી રેશનિંગ માટે અનાજ માટે પાત્રતાની આવક મર્યાદા મહિને પાંચ હજારનો વધારો. હજી અતિ ભારે વરસાદ, રેડ એલર્ટની જાહેરાત. આજના સોના ચાંદીના તાજા ભાવ. ગરીબોને મળશે આવાસ યોજનામાં સર્વે શરૂ થઈ ગયો છે. આયુષ્માન માટે મોટી ખુશખબર, સપ્ટેમ્બર સુધી તમારી પાસે તક છે, ફ્રીમાં તમારા જૂના આધાર કાર્ડને નવું બનાવો. અને પાન કાર્ડને લઈને મોટા સમાચાર, ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. તેમજ ભારે વરસાદથી પીડિત જે ખેડૂતો છે એમને સરકાર સહાયની જાહેરાત કરી છે. ગુજરાત નજીક બની રહ્યું છે વાવાઝોડું. અડતાલીસ વર્ષ બાદ વાવાઝોડાએ રચ્યો છે ઇતિહાસ. ગામડાના લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે. પીએમ કિસાન યોજનામાં કયા દિવસે મળશે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો? વિદ્યાર્થીઓનું અકસ્માત થાય તો મળશે એક લાખ રૂપિયાની સહાય. વાહન ચાલક સાવધાન થઈ જજો, હવે સરકાર દ્વારા નવા નિયમો. આજના સૌથી મોટા khedut samachar. વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. મફત અનાજ માટે કરી લો રાશન કાર્ડમાં આ કામ. વાહન ચાલકો સાવધાન થઈ જજો. અને એનએચએ દ્વારા ટોલ પ્લાઝાના વેઇટિંગ નિયમ નાબૂદ કર્યા. ખેતીમાં થયેલા નુકસાન અંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન. રેશન કાર્ડ ઉપર બે લાખ રૂપિયાની લોન, એક કરોડ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા. રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. વીસ લાખ બાળકોને ફાયદો થશે. સત્યાવીસ હજાર ત્રણસો સાઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ. દેવા માફી અંગેના સૌથી મોટા સમાચાર. સપ્ટેમ્બર મહિનામાં નવા નિયમો અને મોટા ફેરફારો. પહેલાં તમને જણાવી દઈએ કે પહેલી તારીખ આજે છે અને આજથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘણી વખત છે એ દર મહિનાની પહેલી તારીખથી છે એ ભાવમાં ફેરફાર થતો જોવા મળે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર અને એલપીજીના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફારની આશા છે. ગયા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં સાડા આઠ રૂપિયાનો વધારો થયો, જ્યારે જુલાઈ મહિનામાં તેની કિંમતમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો પણ થયો. પહેલી સપ્ટેમ્બરથી છે એ ગુજરાત રાજ્ય અને ભારત દેશના ration card, Aadhaar card, PAN કાર્ડના નવા મોટા ફેરફારો, જેમાં રેશનિંગ અનાજ માટે પાત્રતાની આવક મર્યાદામાં માસિક પાંચ હજાર રૂપિયાનો વધારો. રાજ્યમાં રેશનિંગનું અનાજ હવે વધુ લોકોને મળી શકશે. અન્ન નાગરિક પુરવઠા દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા N F S A National Food Security Act હેઠળમાં જે પણ કુટુંબોનો સમાવેશ થાય છે એમની આવક મર્યાદામાં પાંચ હજાર રૂપિયાનો વધારો કરીને વીસ હજાર રૂપિયા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બે હજાર ત્રેવીસના ઠરાવમાં ગ્રામ્ય વિસ્તારમાં માટે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક આવક પંદર હજાર રૂપિયાથી વધુ હોય તેવા કુટુંબની વાર્ષિક આવક એક લાખ એંસી હજાર રૂપિયાથી વધુ હોય તેના માટે એનએફએસએમાં સમાવેશ કરાતો ન હતો. તેની મર્યાદામાં હવે સરકારે વધારો કરી દીધો છે. કોઈપણ સભ્ય દર મહિને વીસ હજાર રૂપિયાથી વધુ કે કુટુંબની વાર્ષિક આવક બે લાખ ચાલીસ હજારથી વધુ હોય તો જ તેને બાકાત રાખવાનો ફેરફાર કર્યો છે. શહેરી વિસ્તાર માટે મર્યાદા છે દર મહિને પંદર હજાર રૂપિયા અને કુટુંબની વાર્ષિક આવક છે એક લાખ એંસી હજાર રૂપિયાથી ઓછી હોય તેમને આવરી લેવામાં આવ્યા છે. તેમાં હવે કુટુંબના કોઈપણ સભ્ય દર મહિને વીસ હજાર રૂપિયા ઓછી અથવા કુટુંબની વાર્ષિક આવક બે લાખ ચાલીસ હજાર રૂપિયાથી ઓછી હોય તેને રેશનિંગ અનાજ મળવાનું પાત્રતા સમાવેશ થાય છે. હજી અતિભારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આજથી છ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજથી એટલે કે પહેલી સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી માછીમારોને છે એ ખાસ એલર્ટ ઉપર રાખ્યા છે અને દરિયાઈ એલસી સિગ્નલ પણ છે એ યથાવત રાખવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશન હજુ પણ યથાવત છે. આ ડીપ ડિપ્રેશન ત્રણ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યા છે. તેમજ કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદ સાથે જે રેડ એલર્ટમાં તબાહી મચી છે એનું પણ સર્વેના આધારે નુકસાનીની સહાય મળશે. બંગાળની ખાડી, બે ઓફ બંગાળની જે બંગાળની ખાડી છે એ ખાડીમાં એક નવું ડિપ્રેશન છે એ સર્જાતું જોવા મળી રહ્યું છે, જે ગુજરાત રાજ્યને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી નવો રાઉન્ડ છે એ લાવવાની છે એ અત્યારે છે વાત ચાલી રહી છે. એટલે કે મિત્રો, એવો એક ટ્રેક અત્યારે સોશિયલ મીડિયા આધારિત છે ફરી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના ખૂબ જ વધારે છે. ત્યારબાદ આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો દસ રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ સડસઠ હજાર બસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છાસઠ હજાર નવસો ને નેવું રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો થયો. તે સાથે જ નવો ભાવ છે તોતેર હજાર ચારસો રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર એંસી રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ પચીસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ છે એ અઠ્યાસી હજાર પાંચસોએ પહોંચ્યો છે. ગરીબોને મળશે આવાસ યોજના, સર્વે શરૂ થઈ ગયો છે. દેશમાં ઘર વિહોણા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્યમાં આ યોજના અમલીકરણ સંદર્ભે પંચાયત અને ગ્રામ્ય વિકાસ દ્વારા તમામ જિલ્લા પંચાયતોના મુખ્ય કાર્યકારી અધિકારીઓને સર્વે કરવા સૂચન પણ આપવામાં આવી છે. વિકાસ કમિશનરે તમામ સીઈઓને પીએમ આવાસ યોજના ગ્રામીણ પ્લસની યાદીઓનો સર્વે કરવા માટે દરેક જિલ્લા અંગે પંચાયતમાં સર્વેની છે એ નોંધણી કરવા જણાવ્યું છે. ત્યારબાદ આયુષ્યમાન માટે મોટી ખુશખબર આવી ગઈ છે. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથ લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડ વધારીને સો કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓની એક તરીકે રજૂ કરવામાં આવી છે.
સપ્ટેમ્બર સુધી તક છે તમારી પાસે, ફ્રીમાં જૂના આધાર કાર્ડને નવા આધાર કાર્ડમાં અપડેટ કરો. આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડને લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં ઘણી વખત આધાર કાર્ડ અપડેટ કરવામાં કેટલાક ફેરફારો કરવાની જરૂર પડે છે. આધારમાં ફેરફાર કરવા માટે પણ ફી લે છે. એડ્રેસ, બાયોમેટ્રિક અને ફોટોમાં ફેરફાર કરવા માટે આધાર કાર્ડ અપડેટ કરવું જરૂરી છે, તો એના માટે તમારે પૈસા ચૂકવવા પડતા હોય છે. પરંતુ આવી સ્થિતિમાં સરકાર લાંબા સમયથી કહી રહી છે કે જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે અને તેને તાત્કાલિક અપડેટ કરવું ફરજિયાત છે. હવે જો તમે દસ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરાવો છો તો તમારે આ માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવી પડશે નહીં. પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ અઢાર વર્ષની ઉંમર પહેલાં પણ તેના માટે અરજી કરી શકે છે? તમે તમારા બાળકના પાન કાર્ડ માટે પણ અરજી કરી શકો છો. તમને જણાવી દઈએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે બાળકના માતા પિતાના પોતાના વતી અરજી કરવી પડશે. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનરોને આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર પણ કરે છે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળતું થઈ ગયું છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે, એટલે કે આ રકમ પંચાવન રૂપિયાથી બસો રૂપિયા સુધીની વચ્ચેની હોય. આ પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સુવિધા મળશે. આટલે જ મિત્રો, આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. જેથી જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પોતાની અરજી કરી શકે. ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર સહાયની જાહેરાત કરશે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોને હાથમાં આવેલા કોળીઓ છીનવાઈ જવા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે નુકસાન થવાને કારણે ખેડૂતો સરકાર પાસેથી સતત સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ કૃષિમંત્રી રાઘવજી પટેલનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. રાઘવજી પટેલે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરી માહિતી મેળવી છે. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીમાં થયેલા નુકસાન વિશે તેમણે કહ્યું કે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સૂચનાઓ અપાઈ છે. જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મગફળી, કપાસ જેવા પાક ધોવાઈ ગયા છે. આ સિવાય ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે ઊભા પાક સુકાઈ જવા ગયા છે. આ જ કારણે ખેડૂતોને સહાયની માંગ પણ છે એ તાત્કાલિક મળશે. ગુજરાત નજીક બની રહ્યું છે વાવાઝોડું. અડતાલીસ વર્ષ બાદ વાવાઝોડાએ રચ્યો ઇતિહાસ. ગુજરાતમાં હાલમાં જે રીતની સ્થિતિ છે તે જોતાં અડતાલીસ વર્ષ બાદ વાવાઝોડું ઇતિહાસ રચશે. જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાનના ઇતિહાસમાં ભાગ્યે જ આવી ઘટના બનતી હોય છે. ઓગણીસો છોતેરમાં આ જ ટ્રેક પર વાવાઝોડું બન્યું હતું, ત્યારે હવે ફરી એકવાર અડતાલીસ વર્ષ બાદ આ ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે. લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સ્થિતિ છે જે સિસ્ટમ બની રહી છે.
ગુજરાતીઓ માટે હજુ બોતેર કલાક સાવધાન રહેવાની જરૂર છે. ગુજરાત નજીક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. ગણતરીની કલાકોમાં આસના નામનું વાવાઝોડું બની જશે. આગામી ત્રણ દિવસ દરિયો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જેને લઈને તમામ બંદરો પર ભયસૂચક સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે. માછીમારો દરિયામાં જવાની ભૂલ ન કરે. દરિયામાં પંચ્યાસી કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાશે અને સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લામાં પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવનની ઝડપ હોઈ શકે છે. હજુ ત્રણ દિવસ ભારે વરસાદ થશે, તેથી કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળજો. ગામડાના લોકો માટે છે એ લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે, જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું આજે કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જી હા મિત્રો, હવે એકસો ને બાર ટોલ ફ્રી નંબરની સેવાઓ શરૂ કરાશે, જેના કારણે ગુના સ્થળે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર વીસ મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારોમાં દસ મિનિટમાં પહોંચશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી દસ મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ છે એ વીસ મિનિટમાં પહોંચી જશે. પીએમ કિસાન યોજનામાં આ દિવસે આવી શકે છે અઢારમો હપ્તો. ભારતના વિકાસમાં કૃષિનો ખૂબ મહત્વનો ફાળો છે. લોકડાઉન જેવા કપરા કાળમાં પણ તેને સેંકડો લોકોને રોજગાર આપવાનું કામ કર્યું હતું. દેશના વિકાસમાં ખેડૂતોની મહેનત નવીનતાનું પથ્થરનું કામ કરે છે, જેમાં અહીંયાની ભયંકર આર્થિક અસમાનતાઓનો ભોગ ખેડૂત પણ બન્યા છે. ખેડૂતોને ઉપજનો અપૂરતો ભાવ મળવાના કારણે તેને દેવું માફ કરવા અંગેનો જે નુકસાન છે એ વેઠવાનો વારો આવતો હોય છે. ખેડૂતો વિષમ આર્થિક પરિસ્થિતિમાં જીવન પસાર કરતા હોવાથી કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરાઈ છે. આ યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે, જેમાં વર્ષે ત્રણ વખત બબ્બે હજાર રૂપિયા ડીબીટીથી નાખવામાં આવે છે. વર્ષમાં ચાર ચાર મહિનાને બે બે હજાર ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે છે. ત્યારે અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં ટોટલ ચોત્રીસ હજાર એટલે કે સત્તર હપ્તા જમા થયા છે. હવે ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદ વિદ્યાર્થીનું અકસ્માત થાય તો મળશે એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં અકસ્માતે મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના પરિવારોને આપવામાં આવશે આર્થિક સહાય. ગુજરાતના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે માહિતી આપી હતી કે વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓના વાલીઓને રાજ્ય સરકાર શહીદ વીર કિનારવાલા યોજના હેઠળ એક લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અકસ્માતથી મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં ઉપરાંત બે આંખ, બે હાથ અને બે પગ ગુમાવનાર કિસ્સામાં એક લાખ રૂપિયા, જ્યારે એક અંગ ગુમાવવાના કિસ્સામાં પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ ગત બે વર્ષમાં એકત્રીસ વિદ્યાર્થીઓના વાલીઓને રૂપિયા એકત્રીસ લાખની સહાય ચૂકવાયું હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જણાવવામાં આવ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્યના તાત્કાલિક ટ્રાફિક વિભાગ સાથે શેર કરે. આજથી સૌથી મોટા khedut samachar, જેમાં યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને સોથી ત્રણસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના એકત્રીસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીની ઢગલા મોઢે આવક થઈ રહી હતી.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળી સાથે સાથ લસણના પાકની પણ આવક થઈ હતી. યાર્ડમાં આજે ચારસો પચાસ ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણનો ભાવ ખેડૂતોને ચૌદસો સાઠથી તેત્રીસો રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે એકવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને છસો દસ ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી અને ટુકડા ઘઉંનો ભાવ ચારસો અઠ્યાસીથી છસો ને ત્રેવીસ અને લોકવન ઘઉંના ભાવ ચારસો સત્તાણુંથી પાંચસો ચાલીસ રૂપિયા એક મણનો મળ્યો હતો. વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના આર્થિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં તેનું બેંક ખાતું હોય. ત્યારે તમારે ત્યાં જઈ અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારી સાથે આ યોજના માટેનો લાભ કઈ રીતના લેવો એ કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે, આને ફોર્મ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. મફત અનાજ માટે કરી લો આ રાશન કાર્ડ માટે આ કામ. સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ રાશન કાર્ડ ધારક ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેથી તે રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન અનાજ છે એ બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકોના નામે છે તે તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે અને ઈ કેવાયસી માટે સરકારી રાશનની દુકાને જવું પડશે.